રિહેન એચ.મહેતા વિદ્યાલય માંકડીમાં એક પેડ માં કે નામ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. આજરોજ દાંતા તાલુકાના અંતરિયાળ વિસ્તારની શાળા આર.એચ. મહેતા વિદ્યાલયમાં કડીમાં ડોક્ટર કે.આર. શ્રોફ ફાઉન્ડેશન દ્વારા એક પેડ માં કે નામ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને બનાસકાંઠા જિલ્લાના જિલ્લા ફોરેસ્ટ ઓફિસર શ્રી અભયકુમાર સિંઘ તથા મુખ્ય મહેમાન તરીકે દાંતા રેન્જના આરએફઓ શ્રી કૃણાલસિંહ ચાવડા ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં ડોક્ટર કે.આર. શ્રોફ ફાઉન્ડેશન તરફથી 400 જેટલા પ્રકૃતિ મિત્ર એટલે કે શાળાના વિદ્યાર્થીઓને ફળાઉ ઝાડ આપવામાં આવ્યા. કાર્યક્રમના અધ્યક્ષ શ્રી અભયકુમાર સિંઘે તથા આરએફઓ શ્રી ચાવડા સાહેબે બાળકોને વૃક્ષોના મહત્વ વિશે ખૂબ જ સુંદર સમજ આપી તથા શાળાના મેદાનમાં જાતે વૃક્ષારોપણ કરી બાળકોને પ્રેરણા પૂરી પાડી. મહેમાનોની સાથે શાળાના પ્રમુખ શ્રી મંગુભાઈ પ્રજાપતિ તથા કે.આર. શ્રોફ ફાઉન્ડેશનના ઝોનલ હેડ શ્રી રાહુલભાઈ જોશી અને ગિરીશભાઈ પ્રજાપતિ પણ જોડાયા. તમામ બાળકોને કે.આર. શ્રોફ ફાઉન્ડેશન તરફથી એક એક વૃક્ષ આપવામાં આવ્યું, જેમણે એક પેડ માં કે નામ કાર્યક્રમ અંતર્ગત વૃક્ષ ઉછેરવાની પ્રતિજ્ઞા લીધી. કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ મહેમાનો અને બાળકો માટે અલ્પાહારની વ્યવસ્થા શ્રી કેટી પરિવાર ખેડબ્રહ્માના રાજાભાઈ ચાવલા તરફથી કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન કરવા બદલ શાળાના આચાર્ય શ્રી ડોક્ટર આર.કે. પ્રજાપતિ એ કે.આર. શ્રોફ ફાઉન્ડેશનનો આભાર માન્યો. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.